નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાત સરકારનો મોટો નિર્ણય, મોદી સરકારની મોટી જાહેરાત, દિવાળી પહેલા મળશે પૈસા, રાશન કાર્ડ ધારકો આવી ગઈ છે ખુશખબર, ટ્રાફિક નિવારણ માટે મોટી જાહેરાત, નવરાત્રી આવતા દંડ અને નવા નિયમ, દિવાળી પહેલા ભેટ, આધાર કાર્ડ ધારકો ખુશ, ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય, કોંગ્રેસ ચૂંટણી સમાચાર, કૃષિ મંત્રી રાઘવજી પટેલની મોટી જાહેરાત અને ગુજરાત સરકારની દિવાળીની મોટી ભેટ અને આજના સૌથી મોટા khedut samachar. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો, ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે. ગુજરાત સરકારે ટ્રાન્સપોર્ટ વિભાગની અંદર મોટો નિર્ણય લીધો છે અને ટ્રાફિક ચલણના નિયમોની અંદર ફેરફાર કર્યા છે. એ અંતર્ગત મિત્રો હવે હેડ કોન્સ્ટેબલ અને એનાથી ઉપરના જે અધિકારીઓ છે એ પણ હવે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, તાલુકાની અંદર અને ગ્રામ્ય વિસ્તારની અંદર ચલણ કાપવાની સત્તા છે એ મિત્રો આપી દેવામાં આવી છે. મિત્રો, આ નિયમ છે એ પહેલાં પણ એટલે કે અગાઉ પણ હતો જ, પરંતુ માત્ર તે નિયમ છે એ કોર્પોરેશન વિસ્તારની અંદર એટલે કે શહેરી વિસ્તારની અંદર જે લાગુ હતો. શહેરી વિસ્તારની અંદર જે હેડ કોન્સ્ટેબલ અને એનાથી ઉપરના અધિકારીઓ છે એ દંડ ફટકારી શકતા હતા, ચલણ છે એ આપી શકતા હતા. પરંતુ હવે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, તાલુકાની અંદર, ગ્રામ્ય વિસ્તારની અંદર પણ હવે હેડ કોન્સ્ટેબલ અને એનાથી ઉપરના અધિકારીઓ છે એ તમે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરો છો તો તમને છે એ દંડ ફટકારી શકે છે, તમારું ચલણ છે એ કાપી શકે છે. તો ગુજરાત સરકારે ટ્રાફિક ચલણના નિયમોની અંદર મોટા ફેરફાર કર્યા છે. તો તમે હવે ગામડે પણ હવે વાહન ચલાવો છો, તાલુકાની અંદર અથવા તો જિલ્લાની અંદર પણ વાહન ચલાવો છો અને વાહનોના નિયમોનું ઉલ્લંઘન કરો છો, તો ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરો છો તો મિત્રો એ તૈયાર રહેજો કે હવે હેડ કોન્સ્ટેબલ અથવા તો એનાથી ઉપરના અધિકારીઓ છે એ તમને હવે તમારું ચલણ છે એ કાપી શકશે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાતની અંદર 73 લાખથી વધારે રાશન કાર્ડ ધારકો છે એમની માટે ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે. સસ્તા અનાજના વિતરણની અંદર ગેરનીતિ અટકાવવા માટે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે ગુજરાતની અંદર લાયસન્સ ધરાવતા દુકાનદારો છે એ જ દુકાન છે ચલાવી શકશે, કોઈ વ્યક્તિ છે એ દુકાન ભાડે આપી શકશે નહીં અને દુકાનદારો એમની બાયોમેટ્રિક છે એ પણ હાજરી પણ લેવામાં આવશે. એટલું જ નહીં, દુકાનદારને જેદી રજા રાખવી હશે તેથી મામલતદાર પાસેથી મંજૂરી છે એ પણ લેવી પડશે. એટલે કે મિત્રો, ગુજરાતની અંદર હવે સસ્તા અનાજની દુકાન છે એ બંધ રહેશે નહીં અને સાથે સાથે સસ્તા અનાજની દુકાન છે એ બંધ રહેશે તો તે દુકાને તે દિવસે એટલે કે એ વેપારી છે એમની ગેરહાજરીમાં અન્ય કોઈ વ્યક્તિ છે એને પણ ચાર્જ છે એ સોંપવામાં આવશે અને જે વ્યક્તિને ચાર્જ સોંપવામાં આવશે એની પણ હવે માહિતી છે એ આપવાની રહેશે. એટલે કે ગુજરાતની અંદર હવે સસ્તા અનાજની કોઈ પણ દુકાન છે એ બંધ રહેશે નહીં. ગુજરાતની અંદર સસ્તા અનાજની 1400થી વધારે દુકાનો છે, એમાં 700થી વધારે દુકાનો છે એ ભાડે આપેલી હતી અને એમાંથી ઘણી દુકાનો છે એમને ઘણી વખત બંધ જોવા મળી હતી, પરંતુ ગુજરાત સરકારે આવી ઘણી વખત ફરિયાદો મળતી હોવાના કારણે જેમના કારણે સરકારે હવે એક્શન મોડમાં આવી છે. સરકારે કહ્યું છે કે હવે ગુજરાતની અંદર સસ્તા અનાજની દુકાનો છે એ હવે કોઈ દી બંધ રહેશે નહીં અને જે દિવસે બંધ રહેવાની હશે એ ત્યારે નિયમો છે એ બહાર પાડવામાં આવ્યા છે અને ફોલો કરવાના રહેશે. એટલે કે હવે ગુજરાતના જે લાખો રેશન કાર્ડ ધારકો છે એમને ફાયદો થશે. સસ્તા અનાજની દુકાનો છે એટલે કે મિત્રો હવે ગુજરાતની અંદર ખુલ્લી રહેશે. જ્યારે પણ તમે અનાજ લેવા જશો ત્યારે તમારે ધક્કો નહીં થાય અને તમને મળવાપાત્ર એટલે કે તમારા હકનું અનાજ છે એ પણ મળી જશે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો દિવસે ને દિવસે ગુજરાતની અંદર ટ્રાફિક સમસ્યા વધી રહી છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા ટ્રાફિક નિવારણ માટે મોટી જાહેરાત છે કરવામાં આવી છે. ગુજરાત સરકારે જાહેરાત કરતા કહ્યું છે કે હવે ગુજરાત સરકાર સૌથી પહેલા પહેલ કરી છે. હવે ગુજરાત રાજ્યની અંદર હેલ્પલાઇન નંબર છે એ જાહેર કરવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબરની સાથે સાથે વેબસાઇટ અને ઈમેલ એડ્રેસ છે એ પણ હવે જાહેર કરવામાં આવ્યા છે અને થોડા દિવસોની અંદર સિટીઝન ફર્સ્ટ નામની એપ્લિકેશન છે એ પણ હવે લોકોની સેવા માટે ઉપલબ્ધ કરવામાં આવશે તેવી જાહેરાત અત્યારે કરવામાં આવી છે. ગુજરાત સરકારે કહ્યું છે કે તમે હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરશો એટલે કે આ નંબર ઉપર તમે કોલ કરશો અને મિત્રો સાથે પોલીસ દ્વારા છે તે એ વિસ્તારની અંદર ફરિયાદ છે એ પણ નોંધી લેવામાં આવશે અને તાત્કાલિક પગલે છે એ સમસ્યાનું નિવારણ છે એ પણ લેવામાં આવશે અને સૂચના પણ આપી દેવામાં આવશે. એટલે કે હવે વિસ્તારની અંદર ટ્રાફિક થઈ હોય તે વિસ્તારમાં તમારે છે એ ખાસ કરીને એ વિસ્તાર નોંધવાનો રહેશે અને હેલ્પલાઇન નંબર ઉપર તમારે તાત્કાલિક છે એ પગલે ખાસ કરીને મિત્રો ટ્રાફિક નિવારણ છે એ પણ હવે પોલીસ દ્વારા કરવામાં આવશે. તો ગુજરાત સરકાર દ્વારા ખાસ કરીને શહેરી વિસ્તારની અંદર ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધતી જતી હોય છે, ત્યાં હેલ્પલાઇન નંબર છે એ જાહેર કરવામાં આવ્યા છે. તમે હેલ્પલાઇન નંબર છે એ નોંધી શકો છો. તમારા વિસ્તારની અંદર ખાસ કરીને ટ્રાફિકની સમસ્યા રહેતી હોય તો તમે તે નંબર ઉપર કોલ કરીને ફરિયાદ પણ નોંધાવી શકો છો અને નિવારણ છે એ પણ હવે ગુજરાત સરકાર દ્વારા પોલીસ કર્મચારીઓ છે એ હવે કરી દેશે.
ત્યાર પછી ગુજરાતના દરેક આધાર કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખ છે ફરી એકવાર વધારવામાં આવી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે સરકારે કહ્યું છે કે તમારી પાસે 10 વર્ષથી વધુ જૂનું આધાર કાર્ડ છે તો તેમને વહેલી તકે અપડેટ કરાવી લેજો. આ માટે સરકારે કોઈ તારીખ છે એ જાહેર કરી નથી. ખાસ કરીને તમારી પાસે ખૂબ જ જૂનું આધાર કાર્ડ છે તો એ 10 વર્ષથી વધારે જૂનું આધાર કાર્ડ હશે અને એમની અંદર પણ ફોટો સરખો નહીં હોય, સરનામાની અંદર ફેરફાર હશે, મોબાઈલ નંબર છે લિંક નહીં હોય તો તમે વહેલી તકે છે તે આધાર કાર્ડને છે તે અપડેટ કરાવી શકો છો એવું સરકારે કહ્યું છે. તમે ફ્રીમાં આધાર કાર્ડ છે એ અપડેટ કરવા માટે મિત્રો હવે 14 સપ્ટેમ્બર 2024 જે છેલ્લી તારીખ હતી, હવે ફરી એકવાર એ તારીખને છે એ લંબાવવામાં આવી છે. ઓફિશિયલી વેબસાઇટ ઉપર છે મિત્રો ખાસ કરીને આધાર કાર્ડ અપડેટ કરવાનું છે એ અત્યારે સરકારે કહ્યું છે. તમે છે મિત્રો એ 14 ડિસેમ્બર 2024 પહેલાં છે એ તમારું જૂનું આધાર કાર્ડ છે એ ફ્રીમાં અપડેટ કરાવી શકશો. ત્યાર પછી આગળ જોઈએ તો દિવાળી પહેલાં ખેડૂતોના ખાતાની અંદર આવી જશે પૈસા. મિત્રો, ગુજરાતની અંદર ખેડૂતો છે એ 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, ત્યારે સરકારે તૈયારી કરી રહી છે કે દિવાળી પહેલાં ખેડૂતોના ખાતાની અંદર 18મો હપ્તો છે એ જમા કરી દેવામાં આવે. પરંતુ 18મો હપ્તો જમા થાય એ પહેલાં ખેડૂતોએ 5 કામો છે એ પૂર્ણ કરી લેવા પડશે. એ માટે સૌથી પહેલું કામ એ છે કે તમારું બેંક ખાતું છે એ આધાર કાર્ડ સાથે લિંક કરેલું હોવું જોઈએ. જે વ્યક્તિને છેલ્લા હપ્તા નથી મળ્યા અથવા તો જે વ્યક્તિને હપ્તા મળવાનું બંધ થઈ ગયું છે, 18મો હપ્તો વહેલી તકે જોઈએ છે, એ વ્યક્તિએ આટલા કામો છે એ કરવા પડશે, જરૂરથી કરવા પડશે. જેમાં તમારું બેંક ખાતું છે આધાર કાર્ડ સાથે લિંક કરેલું રાખવાનું છે, બેંક ખાતાની સ્થિતિ છે એ પણ તમારે તપાસી લેવાની છે અને આધાર સીડિંગ છે એ પણ તમારે તપાસી લેવાનું છે. તમારા આધાર સીડિંગવાળું બેંક ખાતું છે એમની અંદર ડીબીટીનો વિકલ્પ છે એ પણ તમારે સક્રિય રાખવાનું છે. તમારું કેવાયસી છે એ પણ તમારે પૂર્ણ કરી રાખવાનું છે અને પીએમ અને મિત્રો પીએમ કિસાન યોજનાની ઓફિશિયલી વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર તમારે છે એ મિત્રો your status છે એ પણ તપાસી રાખવાનું છે અને ત્યાર પછી મિત્રો તમારે આધાર છે એ સીડિંગ તમારે તપાસી રાખવાનું છે. એટલે જ મિત્રો આ તમામ માહિતી મળી જશે. અને મિત્રો જેમના આધારે ખાસ કરીને તમારે બેંક સાથે આધાર કાર્ડ લિંક હોવું જોઈએ, તો મિત્રો આ બધી ડિટેલો છે એ તમારે ખાસ કરીને બાબતો છે એ તમારે ધ્યાન રાખવી પડશે. તો જ દિવાળી પહેલાં ખેડૂતો માટે છે તે 2000 રૂપિયાનો હપ્તો, આગામી હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. તો વહેલી તકે છે મિત્રો ખાસ કરીને આ કેવાયસીને હજુ પૂર્ણ કરાવી લેજો, આધાર કાર્ડ છે બેંક સાથે અપડેટ કરાવી રાખજો, જેથી કરીને સરકાર જ્યારે પણ 18મો હપ્તો છે એ ટ્રાન્સફર કરે એટલે કે તરત જ તમને પૈસા છે એ મળી જાય. ત્યાર પછી હવે થોડા જ દિવસોની અંદર દિવાળી છે અને દિવાળી ખાસ કરીને મિત્રો પરિવારો સાથે લોકો છે પોતાના વતનની અંદર જતા હોય છે. એ દિવસ દરમિયાન મુસાફરીની અંદર પણ ઘસારો છે એ લોકોને વેઠવો પડતો હોય છે અને મુસાફરી દરમિયાન તકલીફો પણ થતી હોય છે અને ખાનગી એટલે કે પ્રાઇવેટ ટ્રાવેલ્સવાળા લોકો છે એ પણ ભાડાની અંદર વધારો કરી દેતા હોય છે. આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકાર દ્વારા હર્ષ સંઘવી દ્વારા મોટી જાહેરાત છે એ કરવામાં આવી છે. એમણે કહ્યું છે કે દિવાળી ઉપર એસટી વિભાગની બસની અંદર એક્સ્ટ્રા બસોનું આયોજન છે એ કરવામાં આવશે. ખાસ કરીને સુરત એસટી વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સાથે સાથે કચ્છ, દાહોદ સહિત માદરે વતન જતા મુસાફરો છે એમની માટે 2200 જેટલી એક્સ્ટ્રા બસો છે એ દોડાવવામાં આવશે અને એમનું બુકિંગ છે એ પણ હવે એડવાન્સમાં તમે કરાવી શકશો. તો આ મોટી જાહેરાત કરવામાં આવી છે. દિવાળી નજીક આવતા 2200 જેટલી એક્સ્ટ્રા બસો છે એ દોડાવવામાં આવશે, જેમના કારણે મુસાફરો છે એમને મોટો ફાયદો થશે. ત્યાર પછી આગળ જોઈએ તો આવનારા દિવસોની અંદર નવરાત્રિ પણ આવી રહી છે અને નવરાત્રિની અંદર ખાસ કરીને અમદાવાદની અંદર સૌથી મોટી હેલ્મેટ ડ્રાઈવ છે એ ચલાવવામાં આવશે. તો અમદાવાદની અંદર જે વ્યક્તિ નવરાત્રિ કરવા જાય છે, બાઇક ચલાવનારા છે એ ખાસ ધ્યાન આપવાનું છે. ખાસ કરીને નવરાત્રિની અંદર અમદાવાદની અંદર ખાસ હેલ્મેટ ડ્રાઈવ છે એ ચલાવવામાં આવશે. જે વ્યક્તિએ હેલ્મેટ નહીં પહેર્યું હોય એમને 500 રૂપિયાનો દંડ છે ફટકારવામાં આવશે અને દંડને બદલામાં પોલીસ દ્વારા ખેલૈયાઓ છે એમને હેલ્મેટ છે એ પણ હવે પહેરવામાં આવશે. આઈએસઆઈની પ્રામાણિક હેલ્મેટ હશે એમનું વિતરણ કરવામાં આવશે. અને મિત્રો આ દ્વારા સરકાર દ્વારા છે તે પોલીસ દ્વારા 10,000 હેલ્મેટનું ખરીદી કરવામાં આવી છે અને મિત્રો આ 10,000 હેલ્મેટનું છે એ વિતરણ કરવામાં આવશે. પરંતુ મિત્રો ખાસ કરીને જે વ્યક્તિ નવરાત્રિના દિવસોમાં હેલ્મેટ વગર નીકળે છે એમને દંડ ફટકારવામાં આવશે. તો મિત્રો ખાસ ધ્યાન રાખજો. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો મોદી સરકારે મોટી જાહેરાત કરી છે. કેન્દ્ર સરકારે બુધવારે 70 વર્ષથી વધુ ઉંમરના તમામ સિનિયર સિટીઝનો છે એમને આયુષ્માન ભારત યોજના હેઠળ આવરી લેવાની જાહેરાત કરી છે. એટલે કે ગુજરાતની અંદર, દેશની અંદર 70થી વધારે ઉંમરના જે વૃદ્ધ લોકો છે એ લોકોને આયુષ્માન ભારત યોજના હેઠળ આવરી લેવામાં આવશે. એ લોકોને આયુષ્માન કાર્ડ હેઠળ ખાસ કરીને મિત્રો સારવાર પણ મળવાપાત્ર રહેશે. અને મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર રાશન કાર્ડ મળે છે કે નથી મળતું, પરંતુ મિત્રો 70 વર્ષથી વધુ ઉંમરના જે દરેક લોકો છે એમને હવે આયુષ્માન કાર્ડ છે એ કાઢી આપવામાં આવશે. એ અંતર્ગત 10 લાખ રૂપિયા સુધીનો વીમો છે એ પણ આયુષ્માન કાર્ડ યોજના હેઠળ મેળવી શકશે. અને મિત્રો મોદી સરકાર દ્વારા આખા દેશની અંદર આ જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત 5 લાખ રૂપિયાનો વીમો છે એ પણ દેશની અંદર આપવામાં આવશે. પરંતુ ગુજરાત રાજ્યની અંદર જે વૃદ્ધ લોકો છે, જે લોકો પાસે આયુષ્માન કાર્ડ છે એ લોકોને 10 લાખ રૂપિયા સુધીની સારવાર છે એ આપવામાં આવશે. તો ગુજરાતની અંદર ભલે રાશન કાર્ડ ન ધરાવતા હોય, રાશન કાર્ડ અંતર્ગત અનાજ ન મળતું હોય, તેવા ધારાધોરણની અંદર પણ ન આવતા હોય તેવા લોકોને પણ આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે ને એવા લોકોને પણ હવે આયુષ્માન યોજના હેઠળ વીમો છે એ મળવાપાત્ર રહેશે. મોદી સરકારે મોટી જાહેરાત કરી છે.
ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાત સરકારે દિવાળી પહેલાં મોટી ભેટ આપી છે. ગુજરાત રાજ્યની અંદર સરકાર દ્વારા એસટી વિભાગોની અંદર 20 વોલ્વો બસ છે એ ભેટ આપવામાં આવે છે, જેથી સુરતની અંદર 8, રાજકોટની અંદર 8, વડોદરાની અંદર 4 બસો છે એ દિવાળી પહેલાં ભેટ આપવામાં આવશે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ એમના હસ્તકે આ બસો છે એ લોકોની સેવામાં મૂકી છે. ખાસ કરીને દિવાળી પહેલાં ગુજરાતના લોકો છે એ વોલ્વો બસ છે એમનો લાભ લઈ શકશે. ત્યાર પછી મિત્રો આપણે સમાચાર ઉપર નજર કરીએ તો કૃષિ મંત્રી પટેલનું સૌથી મોટી ભેટ ખેડૂતો માટે, એમના વિશે વાત કરીએ તો ખેડૂતો થઈ જશે ખુશ. ગુજરાતમાં વરસાદની તબાહીના પગલે હવે ઘણા બધા ખેડૂતોને પાક નુકસાનીની અંદર નુકસાન થયું છે અને ઊભા પાકો પણ બળી ગયા છે. ત્યારે કૃષિ મંત્રી ઋષિકેશ પટેલ એટલે કે મિત્રો જે આપણા કૃષિ મંત્રી છે એમણે અત્યારે મોટી જાહેરાત કરી છે. અતિવૃષ્ટિના સંજોગમાં નુકસાનીનો સર્વે છે એ એમની કામગીરી 70% પૂર્ણ થઈ ગઈ છે. હવે 25થી 30% કામગીરી છે બાકી છે, એ કામગીરી પણ હવે પૂર્ણ થશે ત્યાર પછી સર્વે છે એ સરકાર પાસે આવી જશે અને આ સર્વે પૂર્ણ થતાની સાથે જ એમનો એક રિપોર્ટ બનાવી અને ખેડૂતોને યોગ્ય વળતર છે એ પણ આપવામાં આવશે. તો છેલ્લા દિવસોની અંદર જે ખેડૂતો ભાઈઓ પોતાને ખાસ કરીને વધારે નુકસાન થયું છે ખેતરમાં, એમનો સર્વે હવે સરકારે કર્યો છે અને આ સર્વેના આધારે ખાસ કરીને દરેક ખેડૂત ભાઈઓ છે એમને પૈસા છે એ સ્વરૂપે સહાય છે એ પણ હવે આપવામાં આવશે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે ખેડૂત ભાઈઓ છે એમને વધારે નુકસાની થઈ ગઈ છે, એવા ખેડૂતોને હવે ટૂંક સમયની અંદર છે એ પાક નુકસાનીના પૈસા છે એ મળવાપાત્ર રહેશે. સરકાર દ્વારા એમની માટે છે એક પેકેજ છે એ જાહેર કરવામાં આવશે. જ્યારે પણ મિત્રો જાહેરાત કરવામાં આવશે ત્યારે હું તમને આ માહિતી જણાવી દઈશ, એટલા માટે ખાસ કરીને ચેનલ સાથે જોડાઈ રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાર પછી મિત્રો કામના સમાચારની અંદર આગળ વધીએ તો ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. એ અંતર્ગત ખેડૂત ખરાઈની ચકાસણી માટે 1995થી જ મહેસૂલ રેકોર્ડ છે એમને ધ્યાનમાં લેવામાં આવશે. અત્યાર સુધી મિત્રો ખેતીની જમીનના વેચાણ માટેના જે પ્રમાણપત્રો ભેગા કરવાના હોય છે એ પ્રમાણપત્રની અંદર 1951-52થી જ ખરાઈ પ્રમાણપત્રો હતા, એ હવે લાવવાનો આગ્રહ છે એ રાખવામાં આવતો હતો, પરંતુ એમની અંદર હવે ફેરફાર કર્યા છે. મહેસૂલ રેકોર્ડ માટે 1995 પછીના જે રેકોર્ડ હોય છે એ હવે દર્શાવવામાં આવશે, તો એ પણ હવે ચાલશે તેવા મહત્વપૂર્ણ છે એ નિર્ણય અત્યારે ખેડૂતો માટે જમીનના વેચાણ માટે રાજ્ય સરકારે લીધો છે. આપને જણાવી દઈએ કે હાલમાં જે કેસો હોય છે, પડતર કેસો હોય છે, એમની અંદર પણ જોગવાઈ છે કે એ લાગુ થશે નહીં. હવે એ પછીના જેટલા પણ કેસો આવા હશે એમની અંદર ખરાઈ પ્રમાણપત્રની અંદર ચકાસણી માટે 6 એપ્રિલ 1995 પછીના જે રેકોર્ડ હોય એને ધ્યાનમાં લેવામાં આવશે. તો ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારે મહેસૂલ વિભાગની અંદર મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમના કારણે ગુજરાતની અંદર ખેડૂત ભાઈઓ પોતાની જમીન છે એમનું વેચાણ કરવા માગે છે અને એમની નોંધણી માટે પ્રમાણપત્ર હશે એની અંદર હવે ખેડૂતોને મોટો ફાયદો થશે.
ત્યાર પછી ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ખાસ કરીને મિત્રો, હાલ જમ્મુ કાશ્મીરની અંદર ચૂંટણી ચાલી રહી છે ત્યારે ગુજરાતની અંદર પણ કોંગ્રેસ નેતા ગેનીબેન ઠાકર અને જિગ્નેશ મેવાણી એ અત્યારે મિત્રો સ્ટાર પ્રચાર તરીકે નીમવામાં આવ્યા છે. ખાસ કરીને મિત્રો, સ્ટાર પ્રચાર તરીકે છે એમનું નામ પણ અત્યારે જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર અને દેશની અંદર કોંગ્રેસની અંદર આ મુદ્દો છે એ હાલમાં મોટો બન્યો છે. ગુજરાતની અંદર કોંગ્રેસનું પલ્લું છે એ અત્યારે ભારે ગણવામાં આવી રહ્યું છે અને ગેનીબેન ઠાકર અને જિગ્નેશભાઈ છે એ એમના સ્ટાર પ્રચાર તરીકે નીમવામાં આવ્યા છે. સાથે સાથે મિત્રો, સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. નગરપાલિકાના જિલ્લાઓની અંદર અને જિલ્લા પંચાયતમાં 27% ઓબીસી અનામત પ્રમાણ બેઠકો છે એ મિત્રો નિશ્ચિત કરવામાં આવે છે અને ગુજરાતની અંદર ઓક્ટોબર મહિનાની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું નોટિફિકેશન છે એ જાહેર કરવામાં આવી શકે છે અને નવેમ્બર અથવા તો ડિસેમ્બર મહિનાની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એ પણ હવે યોજાઈ શકે છે. તો મિત્રો, ખાસ કરીને આવનારા દિવસોની અંદર નવેમ્બર અને ડિસેમ્બર મહિનાની અંદર ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એ પણ આવી શકે છે અને મહત્વપૂર્ણ સમાચાર છે એ મિત્રો મળી રહ્યા છે. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર ઉપર નજર કરીએ તો જીરુની બજારમાં નિકાસ બજાર વધતા જીરુની વાયદાની અંદર છેલ્લા 2 દિવસમાં તેજીનો દોર છે એ જોવા મળશે. આ તેજીનો દોર એ યથાવત રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, દેશી ચણાના ભાવની અંદર ઘટાડો થયો છે, મણે 25 રૂપિયા છે એ તૂટ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો ડુંગળીની નિકાસ ડ્યુટી છે 40%થી ઘટાડીને 20% છે કરી દેવામાં આવી છે. ગુજરાતની અંદર મહુવાની અંદર ખાસ કરીને ભાવનગર જિલ્લામાં ડુંગળીની બજાર છે એ 800 રૂપિયાની સપાટીએ પહોંચી છે. ખાસ કરીને મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો એરડાની બજાર છે એમાં પણ તેજીનો માહોલ છે એ જોવા મળી રહ્યો છે. એરડાની ભાવની અંદર 1200 રૂપિયાની સપાટીએ ભાવ પહોંચી ગયો છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો કપાસના વાવેતરની અંદર આ વખતે વાવેતર છે એ મોડું